હર હર મહાદેવ. આજે આપણે બદ્રીનાથ ધામ વિશે વાત કરીશું. બદ્રીનાથ ધામ ઘણા રહસ્યો અને અદ્ભુત તથ્યોથી ભરપૂર છે. તે ભારતના ચાર ધામોમાંથી એક છે અને ભગવાન વિષ્ણુને સમર્પિત છે. 6 મહિના ખુલ્લું અને 6 મહિના બંધ. મંદિર દર વર્ષે લગભગ 6 મહિના, સામાન્ય રીતે એપ્રિલ મેથી નવેમ્બર સુધી જ ખુલ્લું રહે છે. શિયાળામાં ભારે બરફવર્ષાને કારણે મંદિરના કપાટ બંધ કરી દેવામાં આવે છે. આ 6 મહિના દરમિયાન દેવતાઓ ભગવાન નારાયણની પૂજા કરે છે તેવી માન્યતા છે. અખંડ જ્યોતિર્લિંગ. મંદિર પરિસરમાં એક અખંડ જ્યોતિ, ક્યારે ન બુઝાય તેવી જ્યોતિ સદીઓથી પ્રગટી રહી છે. એવું માનવામાં આવે છે કે ઠંડી, પવન કે ભારે બરફ હોવા છતાં આ જ્યોતિ પ્રજ્વલિત રહે છે, જે એક મોટું રહસ્ય છે. બદ્રીનાથ ધામમાં શંખ વગાડવામાં આવતો નથી. એક કથા અનુસાર, જ્યારે ભગવાન વિષ્ણુએ શંખચૂડ નામના રાક્ષસનો વધ કર્યો ત્યારે તેમણે મા લક્ષ્મીના ધ્યાનમાં ખલેલ ન પહોંચે તે માટે વિજયનો શંખ વગાડ્યો ન હતો. વધુ પડતી ઠંડી અને બરફના કારણે શંખના અવાજથી બરફ ફાટવાની અથવા ભૂસ્ખલન થવાની શક્યતા રહે છે. આ મંદિરની પૂજા કરવાની પરંપરા માત્ર દક્ષિણ ભારતના કેરળ રાજ્યના નંબુદિરી બ્રાહ્મણ આ પરંપરા આદિ શંકરાચાર્ય દ્વારા શરૂ કરવામાં આવી હતી. મંદિર બે પર્વતોની વચ્ચે આવેલું છે, જેના નામ નર અને નારાયણ છે. એક માન્યતા મુજબ એક દિવસ આ બંને પર્વતો એક થઈ જશે, જેના કારણે બદ્રીનાથ ધામ જવાનો રસ્તો બંધ થઈ જશે. ત્યારે ભગવાન બદ્રીનાથના દર્શન ભવિષ્ય બદ્રી ભવિષ્યમાં સ્થાપિત થનાર બદ્રીનાથમાં થશે. તપ્તકુંડ. આટલી ઊંચાઈ પર અને ઠંડા વાતાવરણમાં પણ મંદિર પાસે તપ્તકુંડ નામનું એક ગરમ પાણીનું ઝરણું આવેલું છે, જેનું પાણી હંમેશા ગરમ રહે છે. આ પણ એક કુદરતી આશ્ચર્ય છે.